નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની તારીખ છ ચાર બે હજાર ચોવીસને શનિવાર એટલે કે આવતીકાલે જે દ્વિતીય સત્રાંત પરીક્ષા લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના તેમના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ છે તે મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને આવનારી જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ છે તેની અંદર તમે વધારેમાં વધારે પ્રશ્નો જે છે તેનો અભ્યાસ કરી અને વધારેમાં વધારે ગુણ તમે પ્રાપ્ત કરી શકો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તેમજ આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. હવે તમે જોઈ શકો છો કે સમય છે સવારે આઠથી દસનો અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે. પ્રશ્ન ક્રમાંક અહીંયા એકથી દસ આપણને આપેલા છે. બધા જ પ્રશ્નના ચાર ચાર ગુણ છે એટલે કુલ ચાલીસ માર્ક્સનું પ્રશ્નપત્ર થશે. એમાં પ્રશ્ન નંબર એકમાં આપણને આપ્યું છે કે યોગ્ય જોડકા જોડો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો જોઈ શકો છો આ પ્રમાણે અહીંયા જોડકા પૂછાઈ શકે છે. જેમ કે પહેલું છે ખૂબ જ વરસાદ પડે તો એને આપણે જોડીશું અસમ સાથે. બીજું છે ખૂબ જ બરફ પડે તો એને જોડીશું મનાલી સાથે. ત્રીજું છે ખૂબ જ ગરમી પડે તો એને જોડીશું રાજસ્થાન સાથે. ચોથું છે બહુમાળી મકાનો તો એને આપણે જોડીશું રાજસ્થાન સાથે અથવા તો રાજકોટ સાથે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. એટલે કે અહીંયા આપણને વિવિધ પ્રશ્નો આપેલા છે, પ્રશ્નોના આપણે ઉત્તર લખવાના છે. પહેલો સવાલ, શાળામાં બાળકો કઈ રમત રમતા હતા? તો જવાબ આવશે શાળામાં બાળકો કેટલા રે કેટલા નામની રમતો રમતા હતા. બીજો સવાલ, સીતાના દાદા દાદી સાથે કોણ કોણ રહે છે? એક માર્ક્સનો સવાલ છે. તો સીતાના દાદા દાદી સાથે નાના કાકા અને ફોઈ રહે છે. ત્રીજું, સીતાના કુટુંબની કઈ સારી બાબત જોવા મળી? તો સીતાના કુટુંબની સારી બાબત એ છે કે તેઓ વડીલોના મકાનમાં સાથે રહે છે અને બધા સાંજનું ભોજન જમે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નકશાને આધારે વિગત જણાવો, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા આપણને એક નકશો આપેલો હશે અને નકશા ઉપરથી કેટલાક પ્રશ્ન પૂછેલા હશે, પ્રશ્નોના આપણે ઉત્તર આપવાના છે. જેમ કે પહેલો સવાલ સવાલ છે કે નકશામાં કેટલા ઘર છે? તો નકશામાં કુલ ચાર ઘર છે. નકશામાં કુલ કેટલી દુકાનો છે? તો એક દુકાન. નકશામાં કેટલા ઝાડ છે? તો પાંચ. અને નકશામાં કેટલા હેન્ડપંપ છે? તો જવાબ આવશે એક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. તો એક ચમચી કેટલા ટીપાથી ભરાશે? તો અહીંયા તમે જોઈ શકો છો કે આઠ ટીપા આવશે ત્યારે એક ચમચી ભરાશે. બીજું, શું તમારા ઘરમાં વરસાદના પાણીનો સંગ્રહ થાય છે? જો હા તો કેવી રીતે? જેના કુલ ત્રણ માર્ક છે. તો જવાબ આવશે કે ના, અમારે ત્યાં વરસાદનું પાણી એકઠું કરવામાં આવતું નથી, પરંતુ અમારા મહોલ્લાની બાજુની સોસાયટીમાં દરેક મકાનના ધાબાનું વરસાદી પાણી પાઇપ દ્વારા જમીનમાં બનાવેલી ટાંકીમાં સંગ્રહ કરવામાં આવે છે અને તે પાણીનો ઉપયોગ તેઓ લાંબા સમય સુધી કરતા હોય છે.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. અહીંયા આપણને એક સંકેત આપેલો છે અને કહ્યું છે કે ભાઈ આ સંકેત શાના માટે વપરાય છે? તો જવાબ આવશે આ સંકેત શાળા માટે વપરાય છે. બીજો સવાલ, સુતરાઉ કાપડ બનાવવા માટે શાની જરૂર પડે? તો સુતરાઉ કાપડ બનાવવા માટે રૂની જરૂર પડે. ત્રીજો સવાલ, નકશો કોને કોને ઉપયોગી છે? તો ભૂગોળ વિષય શીખવનારા અને અભ્યાસ કરનારા બંને માટે નકશો ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત પ્રવાસીઓ, દરિયાઈ જહાજ ચાલકો, વિમાન ચાલકો, સૈનિકો, પર્વતારોહકો, ઇજનેરો વગેરે માટે નકશો ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે તે સંપૂર્ણ સોલ્યુશન સાથેની પીડીએફો જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને વોટ્સઅપ નંબર આપવામાં આવેલો છે. આ વોટ્સઅપ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર જે અસાઇનમેન્ટ છે તેનું પીડીએફ તમે મેળવી શકો છો. અસાઇનમેન્ટ આપણે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલી છે, જેની અંદર સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, અત્યાર સુધીના પ્રશ્નપત્ર ગયા વર્ષના અને જે પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂછાઈ શકે એવા પ્રશ્નો જે છે તે આપણે આની અંદર લીધેલા છે અસાઇનમેન્ટના. તો દરેક વિદ્યાર્થીઓએ અસાઇનમેન્ટ અવશ્ય મેળવી લેવું અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. આ ઉપરાંત પ્રશ્ન નંબર છ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ ચાર માર્ક છે. તો પહેલો સવાલ આપેલો છે કે ભાઈ અખાડામાં નીચેનામાંથી કઈ રમત રમાય છે? તો જવાબ આવશે વિકલ્પ ક, કુસ્તી. બીજું, નીચેનામાંથી કઈ રમત ઘરમાં રમી શકાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડ, ચેસ. ત્રીજું, પગથિયાની રમત શાના વડે રમાય છે? તો ઠીકરું. ચોથું, સાપસીડીની રમત શાના વડે રમાય છે? તો જવાબ આવશે પાસો. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, તમારા ઘેર રસોઈ માટે કયા કયા મસાલા વપરાય છે? તો મારા ઘેર રસોઈ માટે મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, હિંગ, મેથી, રાઈ, કોકમ વગેરે મસાલા વપરાય છે. ત્યાર પછી બીજો સવાલ, માધવના ઘરમાં પાણી કોણ લાવે છે? તો માધવના ઘરમાં એની માતા અને બહેન વરસાદમાંથી પાણી લાવે છે. જ્યારે પાણી ભરેલ ટ્રક આવે ત્યારે તેના પિતાજી ઊંટગાડી દ્વારા પાણી લાવે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર આઠ, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. માછલી, કૂતરો, બળદ, મરઘી અને ભેંસ આપણને આપેલા છે. કુલ ચાર માર્ક્સનો પ્રશ્ન છે. તો પહેલો સવાલ, હું ભાર વહન માટે ઉપયોગી છું? તો બળદ. મારા ઈંડા ખોરાક માટે ઉપયોગી છે? તો મરઘી. હું ઘરની શોભા વધારું છું? તો માછલી. અને હું દૂધ આપતું પ્રાણી છું? તો ભેંસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, આપેલા વિધાનો સાચા હોય તો ખરાની અને ખોટા હોય તો ખોટાની નિશાની કરો. તો ઘરના સભ્યો ભેગા મળી અને કુટુંબ બને છે, તો જવાબ આવશે સાચું. તાલુકો ઘણા બધા ઘર ભેગા મળીને બને છે, તો ખોટું. તાલુકાનું મુખ્ય મથક જિલ્લાના મુખ્ય મથકે હોય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી કેટલાક તાલુકા મળીને જિલ્લો બને છે, તો જવાબ આવશે સાચું.
ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર દસ. આપણા જીવનના જાળામાં ઉપયોગી વસ્તુઓ, પદાર્થો, વનસ્પતિ, પ્રાણીઓ કેવી રીતે જોડાયેલા છે તે લખો, જેના કુલ ચાર માર્ક છે. તો સૂર્ય આપણને ગરમી અને પ્રકાશ આપે છે. હવા આપણને સજીવોને જીવન ટકાવી રાખવા માટે જરૂરી છે. પાણી પીવા માટે, ખેતી માટે, ઉપયોગ ઉદ્યોગો માટે તથા આપણી આસપાસની જે દરેક ક્રિયાઓ માટે ઉપયોગી છે અને જમીન તે વરસાદી સોરી વનસ્પતિ અને પ્રાણીઓને આશ્રય સ્થાન પૂરું પાડે છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવા વિષયના જે આપણે નવા વિષયની જે અસાઇનમેન્ટ છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે, પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર દરેક વિષય જે છે તે દરેક વિષયના જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન આગળના દિવસે મૂકવામાં આવે છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને અસાઇનમેન્ટ જે છે તે અવશ્ય મેળવી લેજો, કારણ કે અસાઇનમેન્ટની અંદર આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે, તેમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાવાની શક્યતા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો. અસાઇનમેન્ટ પ્રાપ્ત કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.